અમરેલીના વડિયાના ઢુંડિયા પીપળિયા ગામે વૃદ્ધ ખેડૂત દંપતીની હત્યાનો ભેદ ઉકેલાયો ખેડૂત દંપતીની મોડી રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરાઈ હતી હત્યાનો ભેદ ઉકેલી આરોપીને પકડી પાડતી અમરેલી પોલીસ રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી ગઈ તારીખ સત્તર અને અઢારના રાત્રિના દરમિયાન અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંડિયા પીપળિયા ગામમાં જે ડબલ મર્ડર થયેલ હતો જેમાં એક પંચ્યાસી વર્ષના દાદા અને એસી વર્ષની એની બીવી એ બંનેને બહુ જ નિર્ઘનતાથી અમુક લોકોએ મારેલ હતો બનાવ સત્તર અને અઢારના રાત્રના હતો પરંતુ એ બનાવ જે જાહેર અઢારના સાંજે થયો હતો આપ સૌ જાણો છો અમરેલી જિલ્લામાં મોટા પ્રમાણમાં જે યુવા લોકો છે એ અમદાવાદ અથવા સુરત રહે છે અને ગ્રામ્ય વિસ્તારમાં એમના વડીલો રહે છે ભૂતકાળમાં પણ અમરેલી જિલ્લામાં આ પ્રકારના બનાવ બનેલ છે અમરેલી પોલીસ અમરેલી પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ બીજા નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી પેરોલ પરલોએ આ તમામ ગુના ડિટેક્ટ કરવા માટે ભૂતકાળમાં પણ બહુ જ મહેનત કરેલ છે આ બનાવ બાબતે આ બનાવ જાહેર થતાં એક સેન્સિટિવ બનાવ હતો ઘણા બધા મીડિયા મિત્રો તરફથી પબ્લિક તરફથી રાજ્ય સરકાર તરફથી ડીજીપી ઓફિસ તરફથી આ બનાવ બાબતે સમયાંતરે માર્ગદર્શન અને પૂછપરછ પણ કરવામાં આવતી હતી આ બનાવમાં ગઈ તારીખે વડીયા પોલીસ સ્ટેશનમાં આજે બનાવને અંજામ આપનાર ચાર આરોપીએ છે એમને ધરપકડ કરવામાં આવેલ છે એ બનાવમાં આપ સૌ જાણો છો અમરેલી જિલ્લા પોલીસ તરફથી અમુક ટીમો બનાવીને જેમાં એલસીબીની સંપૂર્ણ ટીમ એસઓજીની સંપૂર્ણ ટીમ પેરોલ ફરલની સંપૂર્ણ ટીમ એ બધાના સુપરવિઝન નાયબ પોલીસ અધિક્ષક અમરેલી નાઓએ સાથે સાથે અન્ય અમુક પીએસઆઈ જે છે વિસ્તારમાં આમ કરીને પચપનથી સાત લોકોની ટીમ અલગ અલગ કામો માટે રાખેલ હતી બનાવ જે બનેલો હતો એ બહુ જ કોમ્પ્લિકેટેડ હતો જે તે વખતે ભોગ બનનારના જે બાબા છે એમની જે ફરિયાદ લીધેલી છે એ ફરિયાદના અનુસંધાનમાં રાત્રિના સમયે કોઈ દાદા દાદીને માથામાં કોઈ હથિયાર વડે ઘા મારીને બહુ જ નિર્ગનતાથી મારેલ હતું એવું બનાવ છે સાથે સાથે તે જ ફરિયાદમાં ફરિયાદનું અથવા બનાવનું જે હેતુ છે તે બાબતે ચોરી કરવાના આશંકા અથવા લૂંટ કરવાની આશંકા બતાવેલી છે ગઈકાલે આરોપી પકડ્યા બાદ પોલીસે જે આરોપીની સઘન પૂછપરછ કરેલ છે તેમાં એ વસ્તુ સામે આવેલ છે કે આ ગુનાના મુખ્ય આરોપી જે ચાર છે જેમાં બાલો બાલો પગાભાઈ સોલંકી તેઓએ સત્તર તારીખે ગુરુવારના સાંજના સમયે બીજા જે ચાર આરોપી છે આશીષર્ફે બાવો પગાભાઈ સોલંકી અનિલ કેશવભાઈ સોલંકી અને મીઠું રામસિંહ પીડિયાભાઈ મુહા આમાંથી પહેલાં ત્રણ આરોપી જે છે એ એ જ ગામના છે અને ચોથો આરોપી જે છે એ મધ્યપ્રદેશના જામુઆના છે બનાવ જ્યારે બનેલ હતો ત્યારે બનાવમાં કોઈ જ વ્યવસ્થિત પુરાવા અથવા કોઈ વ્યવસ્થિત લીડ હતી નહીં પરંતુ પોલીસે ટીમે આ બનાવ બાબતે આશરે આજુબાજુના વીસ કિલોમીટર જેવા વિસ્તારના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા આ વિસ્તારમાં રહેતા લગભગ ત્રણસો સાડે ત્રણસો જે બહારના મજૂરો છે એ મજૂરો અને એના વાડી માલકોની ચકાસણી કરી આ બનાવના જે હત્યાર ક્વોશથી માથામાં જે માર મારેલ છે તે બાબતે ત્યાંના એ ટ્રેક્ટરના પાછળ જે ઔજાર આવે છે એની કોસ્ટ હોવાના લીધે વિસ્તારના લગભગ દોઢસોથી વધારે ટ્રેક્ટર એના માલિક પોલીસના અલગ અલગ ટીમો ચેક કર્યા સાથે સાથે આ વિસ્તારના યુપી અથવા ઉદયપુર દાહોદ ગોધરા જવા માટેની જે વાહન વ્યવસ્થા છે ટ્રાવલ્સ છે ઇકો ગાડી છે અથવા ટુ વ્હીલર્સ નીકળતા હોય છે તે માટે પણ પોલીસને અલગ અલગ ટીમો મહેનત કરી પોલીસની ટેકનિકલ ટીમ સાથે સાથે જે અમારા બાતમીદાર હોય એમાં બાતમીદારથી અંગત માહિતીના આધારે આ ચાર આરોપીમાંથી જે એક મુખ્ય પહેલાં આરોપી છે બાલા એની ઉપર શંકા જતા એની પોલીસે સઘન પૂછપરછ કરી અને એના સઘન પૂછપરછમાં બાલા એના ભાઈ બાઓ આશીષ અને અનિલ મીઠું એ તમામે આ ગુનાની કબૂલાત પણ આપેલી છે બનાવ બાબતે તે રાત્રે સાંજના સમયે એ લોકો ડુંડી પીપળિયા ગામમાં અલગ અલગ સમયે ભેગા થયેલા હતા ત્યારબાદ આ જે બાલા છે એ દાદાની વાડીમાં ભૂતકાળમાં અમુક સમય પહેલાં દવા છટવવા માટે ગયેલ હતો અને એની અમુક મજૂરી બાકી હતી અને એ લોકોને પછી બાલાના આગેવાની હેઠળ એવું નક્કી કર્યું કે આપણે આજે દાદા એકલા રહે છે જે ભોગવનનાર પરિવાર છે અને આરોપી છે એકબીજાને ઓળખે પણ છે ત્યારબાદ એ લોકોએ એવું નક્કી કર્યું કે આપણે દાદાને ઘર આજે ચોરી કરીએ બનાવ સ્થળની ઘણીવાર પોલીસે વિઝિટ કરેલ છે તો ઘેર જતા ડાબી બાજુથી જે દીવાર છે એ વાળ કૂદીને આ લોકો પહેલાં બાલા અને ત્યારબાદ અન્ય ત્રણ અંદર ગયા ત્યાં જે ટ્રેક્ટરનો હત્યાર છે ક્વેશ એ અંદર ત્યાં મળ્યો એ ક્વેશ લઈને એ દરવાજા તોડવાના પ્રયાસ કરતા હતા ત્યારે એ જે દાદા છે એ દાદા જાગી ગયો અને ત્યાં ટ્યુબલાઇટની અજવાળો પણ છે ત્યાં અજવાળોમાં આ જે બાલા છે એમને દાદા ઓળખી ગયો તો એટલે એમણે એવું પૂછ્યું કે ભાઈ તું તો પગાભાઈનો છોકરો છે ને જેથી આરોપીને એવી ભીક લાગી કે હવે આપણી નામ જે છે ગામમાં બધા જાહેર થશે અને આપણે બદનામી અને બીજા પ્રશ્નો ઉપસ્થિત થશે એટલે ગુસ્સામાં અને આવેશમાં આવીને એ લોકોએ વારાફરતી આ દાદાના માથામાં સાથે સાથે આ જે દાદી છે કુંવરબેન એમના માથામાં વ્યસના ધા કર્યા પછી એ લોકો ઘરમાં અંદર ગયા અંદર કબડ અને અન્ય જગ્યાએ એ લોકોએ ચકાસણી કરી પરંતુ અત્યાર સુધીના તપાસમાં ત્યાંથી કોઈ કિંમતી માલસામાન ગયેલ છે તેવું સામે આવેલ નથી પરંતુ ત્યાં એક શેગડી હતી એ શેગડી એ લોકો લઈ ગયા હતા અને એ આરોપીના કબજામાં શેગડી મળી આવેલ છે ત્યારબાદ એ લોકો ત્યાંથી વાળ કૂદીને બહાર પડીને પાછળના ભાગે જ્યાં ત્યાં અમે ક્વેશ પહેલાં દિવસે કબજે કરી હતી ત્યાં ક્વેશ મૂકેલી છે અને ત્યારબાદ એ લોકો નક્કી કરીને અલગ અલગ વિસ્તારમાં ત્યાંથી પોલીસથી અને ડિટેક્શનથી છુપાવવા માટે દૂર દૂર ભાગી ગયેલ હતા પોલીસને આ બનાવ બાબતે ટેકનિકલ અને અન્ય રીતે માહિતી મળતા આ આરોપીના અલગ અલગ સમયે પૂછપરછ પણ કરેલ છે આ આરોપીના અમુક ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ પણ છે આમાં બાલા ઉપર ભૂતકાળના પ્રોહિબિશનના ગુના છે અને આશીષ ઉપર જુગારના ગુના છે અને અન્ય લોકો ઉપર પણ ગુના છે જેથી ગુજરાત પોલીસના અમરેલી જિલ્લા પોલીસ તરફથી એક બહુ જ કોમ્પ્લિકેટેડિવ કેસ આશરે આઠથી દસ દિવસની સમય મર્યાદામાં જેમાં પબ્લિકમાં એક કાયદાની સુવ્યવસ્થાનું અથવા પોલીસ તરફથી એક બહુ જ કોમ્પ્લિકેટેડ કેસ આશરે આઠથી દસ દિવસની સમય મર્યાદામાં જેમાં પબ્લિકમાં એક કાયદાની સુવ્યવસ્થાનું અથવા વિસ્તારમાં જે વાડીમાં અથવા ગામડામાં એકલા દાદા દાદી રહેતા હોય છે એના માટે એક પ્રશ્ન હતો એ ડિટેક્ટ કરીને અમરેલી જિલ્લા પોલીસે અને અમારી તમામ ટીમોએ બહુ જ સરસ અને સુંદર કામગીરી બતાવેલી છે સાથે સાથે મારે આજે આપ સૌ થ્રુ અમરેલીના જે પણ રહેવાસી છે અહીંયાના સરપંચશ્રીઓ છે રાજકીય આગેવાનો છે ઉદ્યોગપતિ છે બિઝનેસમેન છે એમને પણ એક કહેવાનું એ છે કે આ બનાવના જ્યારે અમે આરોપીની શોધખોળ કરતા હતા ત્યારે એક સમસ્યા જે મુખ્ય અમારા સામે આવી હતી એ સીસીટીવી ફૂટેજનું ગામમાં કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજ ના હોવાના લીધે આમાં અમારો સમય આ ડિટેક્ટ કરવા માટે બહુ જ લાગ્યો તો મારી અપેક્ષા અમરેલીના તમામ સરપંચશ્રી રાજકીય આગેવાનો જે પણ ઉદ્યોગપતિ છે આપણે અમુક અમુક બાબતે ડોનેશન વગેરે કરતા હોય છે સાથે સાથે મારી અપેક્ષા એ છે કે જિલ્લાના જે પણ તમામ ગામડા છે એ ગામડાના એક સીસીટીવી આપણે સીસીટીવી પ્રોજેક્ટ હાથ લેવું જોઈએ લોકલ પોલીસ સાથે અને જિલ્લા પોલીસ સાથે સંકલન કરીને ગામડાના જે અમુક મુખ્ય રસ્તા છે અમુક મુખ્ય રોડ છે જ્યાંથી બહારથી કોઈ આવે અથવા નીકળે એની ખબર પડે તો આવી જગ્યાએ ફરજિયાત એક સીસીટીવી લગાડવાની બહુ જ જરૂરિયાત છે અમે અમુક ગામોમાં સંપર્ક પણ કરેલ છે તે બાબતે બહુ સરસ એવું સહભાગ પણ આ લોકો તરફથી પ્રતિસાદ પણ મળેલ છે તો આવનાર સમયમાં અમરેલી જિલ્લા પોલીસ તરીકે જિલ્લા પોલીસ પણ આ બાબતે એક આગળની ભૂમિકા લઈને તમામ વિસ્તારમાં સીસીટીવી લાગશે ભૂતકાળમાં પણ ભૂતપૂર્વ એસપી તરફથી આ ઈગલ આઈનનું એક પ્રોજેક્ટ કરેલ હતું જેમાં વિસ્તારના જે પણ મુખ્ય રોડ છે નેત્રમ સિવાયના વિસ્તારમાં મુખ્ય રોડ ઉપર કેમેરા છે હવે આપણે એના આગળ જઈને ગામડા ગામડામાં જ્યાં પણ ચાર રસ્તા છે જ્યાં પણ એન્ટ્રી એક્ઝિટ છે એવી જગ્યાએ પણ આપણે કેમેરાની વ્યવસ્થા કરવાનું પ્લાનિંગ કરી લઈએ આરોપી ઉપર જે પોલીસના જે માહિતી છે પોલીસ વિસ્તારમાં કામ કરતી હોય છે અને જ્યારે પણ કોઈ બનાવ બને તો આમ તો આપણા ગામની સિસ્ટમ જોયું તો ગામ નાનું છે ગામમાં કોણ કેવી રીતે વર્તન કરે છે એ બાબતે પોલીસને હંમેશા માહિતી હોય છે અને એના જ થકી અમારા એક ગુપ્ત બાતમીદારે અહીં એવી માહિતી આપી કે એ વ્યક્તિને થોડી તમે ચકાસણી કરજો અમે આ વ્યક્તિને જ્યારે ચકાસણી કરવા ગયા ત્યારે એ વસ્તુ અમારે ધ્યાને આવી ટેકનિકલ સોર્સેસમાં કે એ વ્યક્તિ થોડુંક કંઈક આપણા પાસેથી છુપાવે છે અમારે પાસે જે તે વખતે થોડું સમયની જરૂરત હતી એટલે જે તે વખતે અમે એ વ્યક્તિને ટચ નથી કર્યો પરંતુ અમે આ વ્યક્તિના ઉપર ધ્યાન રાખીને હતા પોલીસે એમને અમુક બહારને એમના ઘેર જઈ આવી એમને થોડું ટચ કર્યો કે ભાઈ તમે ક્યાં હતા શું કરતા હતા જેનાથી આરોપીની એક જે બિહેવિયર છે એ બિહેવરમાં જે બદલાવ આવતા હોય છે એ પોલીસ નોટિસ કરતા હોય છે આમાં તમામ આરોપી કોઈ પણ આગામના ત્રણ આરોપી છે ચૌદ એમપીના છે તમામ આરોપી બનાવવાના બીજા દિવસે ત્યાંથી ભાગી ગયેલ હતા પરંતુ પોલીસના એ વસ્તુ ધ્યાને આવેલ હતી કે ભાઈ પોલીસને જ્યારે પણ આ લોકો સુધી પહોંચ્યા હતા ત્યારે એ લોકો અલગ અલગ જગ્યા અમુક રાજકોટમાં અમુક બોટાદમાં અમુક એમપી આ રીતની ભાગી ગયેલા છે જેથી પોલીસની જે શંકા છે એ શંકા વધી ગઈ અને પછી પોલીસી ડબે આ લોકોને એના ફેમિલીને લાવીને પૂછપરછ કરતાં આ લોકોના અન્ય ઘરમાંથી પુરાવા પણ મળે આવેલ છે એ પૂછપરછ કરતાં આ લોકો ભાગી પડેલ છે કબૂલાત પણ આપેલી છે એ આપેલ કબૂલાતને વેરીફાય પણ કરેલ છે અને તે સંજોગમાં આ જ લોકોએ ગુના કરેલ છે તે બાબતે પૂરતા પુરાવા પણ પોલીસે વ્યક્ત કરેલ છે